હેલો ફ્રેન્ડ્સ, ગરમીમાં શરીરને ઠંડક આપે એવું ફુદીનાનું શરબત આજે આપણે જોવાના છે. બહુ જ સરળ રેસીપી છે, શરીર માટે બહુ જ ફાયદાકારક છે, ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ જરૂરથી આ ગરમીમાં ફુદીનાનું શરબત બનાવીને પીજો, શરીર માટે ખૂબ જ ગુણકારી છે, વળી ઝટપટ બની પણ જાય છે. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો આપણે પ્રોસેસ જોઈ લઈએ. એ માટે અહીં મેં મુઠ્ઠી જેટલા ફુદીનાને ધોઈને લીધેલા છે, એની દાંડી કાઢી લીધેલી છે, એકલા પત્તા લીધેલા છે. મિક્સર જારમાં એને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં મીઠું અથવા તમારી પાસે સંચળ પાવડર હોય તો એ એડ કરવાનું. તો મેં સંચળ એડ કરેલું છે. હવે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને એમાં બે મોટા લીંબુનો રસ એડ કરીશું. તો ચાર લોકો માટે હું આ બનાવી રહેલી છું શરબત, તે પ્રમાણે ક્વોન્ટિટી છે. અને જેમાં મેં લીંબુનો રસ લીધેલો એ વાટકીમાં થોડું પાણી લઈને પાછું મિક્સમાં એડ કરેલું છે. થોડા બરફના ટુકડા એડ કરેલા છે, જેનાથી ફુદીનું બિલકુલ પણ કાળું નહીં પડે અને સરસ એનો કલર જળવાયેલો રહે છે. જુઓ કેટલો સરસ ગ્રીન કલર છે. તો મેં એને સરસ પીસી લીધેલું છે. શરૂઆતમાં પલ્સ પર બે ત્રણ વાર ફેરવેલું અને પછી સીધું ગ્રાઇન્ડ કરી લીધેલું, બરાબર. તો બરફના ટુકડા હોય એટલે શરૂઆતમાં આપણે થોડું પલ્સ પર ફેરવી લેવાનું મિક્સર જારમાં. હવે આ રીતે આપણે એને ગાળી લઈશું અને એમાં એને ડાયલ્યુટ કરીશું, એટલે એમાં આપણે પાણી એડ કરીશું. તો તમને જેટલું કન્સન્ટ્રેશન પસંદ હોય ને એ રીતનું રાખવાનું. તો મેં એમાં બેથી અઢી ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. હવે એમાં હું તકમણિયાના બીજ મેં આગળથી પાણીમાં આ રીતે એક ચમચી જેટલા રાખ્યા હતા ભીગોવીને. તો તકમણિયાના બીજની તાસીર પણ ઠંડકવાળી હોય છે, આપણા શરીરને ઠંડક આપે છે. કેટલાક લોકો એને ટૂંકમલંગા, કેટલાક લોકો એને બાવચી, સબ્જા સીડ્સ અલગ અલગ નામે ઓળખે છે. તો એ એડ કરેલું છે અને એક લીંબુની આવી સ્લાઇસ કરીને મેં એડ કરેલી છે. હવે આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરવાના છે. તો ગ્લાસમાં મેં પહેલાં થોડાક આઈસ ક્યુબ એડ કર્યા છે અને હવે આપણે બનાવેલું ઠંડુ ઠંડુ શરબત એડ કરીશું. તો આ શરબત પીવાથી શરીરને હેલ્થ માટે સારું છે, રિફ્રેશિંગ છે, ગરમીમાં બહુ જ ફાયદાકારક છે અને શરીર માટે તો બહુ જ ફાયદાકારક છે. એથી તમારે જરૂરથી આને એક વખત બનાવીને પીજો, વારંવાર પીવાનું પસંદ કરશો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યું હોય તો લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.